સમાચારોમાં આગળ વાત કરીએ, મુસાફરી દરમિયાન મોબાઈલ પર વાતચીત વિવેક બુદ્ધિથી કરવાનો આદેશ. મોબાઈલ પર વાત કરતા મુસાફરે હેડફોન વાપરવો ફરજિયાત. મોબાઈલ પર વાતચીતને કારણે બસમાં ઝઘડા થતા હોવાને કારણે પરિપત્ર. ઊંચા અવાજે વાતચીત કરતા અન્ય યાત્રીઓ પરેશાન થતા હોવાથી આ નિર્ણય કરવામાં આવ્યો છે. તો મુસાફરી દરમિયાન મોબાઈલ પર વાતચીત વિવેક બુદ્ધિ સાથે કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. મોબાઈલ પર વાત કરતા મુસાફરે હેડફોન વાપરવો ફરજિયાત કરવામાં આવ્યો છે. મોબાઈલ પર વાતચીતને કારણે બસમાં ઝઘડા થતા હોવાને કારણે આ પરિપત્ર કરવામાં આવ્યો. ઊંચા અવાજે વાતચીત કરતા અન્ય યાત્રીઓ પરેશાન થતા હોવાને કારણે આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મુસાફરી દરમિયાન મોબાઈલ પર વાતચીત વિવેક બુદ્ધિ સાથે કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. મોબાઈલ પર વાત કરતા મુસાફરે હેડફોન વાપરવો ફરજિયાત કરવામાં આવ્યો છે. મોબાઈલ પર વાતચીતને કારણે બસમાં ઝઘડા થતા હોવાને કારણે આ પરિપત્ર કરવામાં આવ્યો. ઊંચા અવાજે વાતચીત કરતા અન્ય યાત્રીઓ પરેશાન થતા હોવાને કારણે આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે.